અમદાવાદ વિમાન દુર્ઘટનાના પીડિત પરિવારોએ બાંયો ચડાવી, યુએસ ફેડરલ કોર્ટ અરજી કેસ કરી લડવા માટે અમેરિકન વકીલને રોક્યા. અમદાવાદ વિમાન દુર્ઘટનાના કેસમાં નવો વળાંક આવ્યો છે. દુર્ઘટનાના પીડિત પરિવારોએ અમેરિકાની ફેડરલ કોર્ટમાં બોઈંગ કંપની સામે અરજી કરીને કેસ લડવા માટે અમેરિકાના વકીલને રોક્યા છે. એવિએશન અને લીગલ એક્સપર્ટ માઇક એન્ડ્રુઝે અમદાવાદમાં દુર્ઘટના સ્થળ તેમજ પીડિત પરિવારોની મુલાકાત કરી છે. કાયદાકીય પ્રક્રિયા શરૂ થયા બાદ વકીલે પ્રથમ વખત ઘટના સ્થળની મુલાકાત કરી જરૂરી વિગતો મેળવી. દુર્ઘટના સ્થળનું નિરીક્ષણ કરી દુર્ઘટનામાંથી બચી જનાર વિશ્વાસને મળી માઇક એન્ડ્રુઝ અહેવાલ તૈયાર કરશે. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં વિમાન બનાવતી બોઈંગ કંપની સામે પણ અનેક સવાલ ઊભા થયા છે, જેના કારણે અમેરિકાની ફેડરલ કોર્ટમાં અરજી કરવામાં આવી છે. એંસીથી વધુ પીડિત પરિવારોની કાયદાકીય લડત અમેરિકન એવિએશન એક્સપર્ટ માઇક એન્ડ્રુઝ લડશે. તેમણે અમદાવાદ, વડોદરા, દીવ અને સુરતમાં પીડિત પરિવારોની મુલાકાત લીધી છે. બોઈંગ વિમાનમાં થયેલી દુર્ઘટનામાં મૃત્યુ પામનાર લોકોના સ્વજનોને પક્ષકાર તરીકે જોડવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસ અહેવાલમાં ઇંધણની સ્વિચ બંધ થવાના કારણે એન્જિન બંધ થઈ ગયા હોવાનું જણાવ્યું છે. વિમાન ઉડતાની સાથે જ ક્રેશ થયું હતું. અમેરિકન વકીલ માઇક એન્ડ્રુઝ એવિએશન એક્સપર્ટ અને કાયદાકીય જાણકાર છે. તેઓ કયા કયા મુદ્દાઓને લઈને કોર્ટમાં જવું અને શું શું ખામીઓ છે તેનો વિસ્તૃત અહેવાલ તૈયાર કરશે. માઇક એન્ડ્રુઝ ગુજરાતની મુલાકાત કરીને કેસને કોર્ટમાં મજબૂત બનાવશે. તેમની મુલાકાત અને તેમના દ્વારા કરવામાં આવેલું નિરીક્ષણ કેસ માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે. પીડિત પરિવારોએ કરેલી અરજીને તેમની મુલાકાતથી મોટું બળ મળી રહેશે. દુર્ઘટના સ્થળ અને પીડિત પરિવારોની મુલાકાતના આધારે રિપોર્ટ તૈયાર કરી કોર્ટ સુધી પહોંચાડવામાં આવશે. કાયદાકીય પ્રક્રિયા બાદની મુલાકાત ફાઇન્ડિંગ્સ મેળવવા માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. વિમાન દુર્ઘટનાના પીડિત પરિવારોએ બાંયો ચડાવીને દુર્ઘટનાગ્રસ્ત વિમાન બનાવનાર બોઈંગ સામે અમેરિકાની કોર્ટમાં કેસ કર્યો છે. કેસ લડવા તેમણે અમેરિકાના નિષ્ણાંત વકીલ માઇક એન્ડ્રુઝને રોક્યા છે. પીડિત પરિવારોએ દુર્ઘટનાની તપાસ સામે સવાલ ઉઠાવ્યા છે. તેઓની માંગ છે કે કોકપીટ વોઇસ રેકોર્ડર અને ફ્લાઇટ ડેટા રેકોર્ડરનો રો ડેટા તેમને આપવામાં આવે, જેથી તેઓ સ્વતંત્ર રીતે તપાસ કરાવી શકે. માઇક એન્ડ્રુઝ ગંભીર ઈજા અને અકુદરતી મોતના કેસ લડવામાં નિષ્ણાંત છે. ખામીયુક્ત એરક્રાફ્ટ, ટ્રક અને કાર બનાવનારી કંપની સામે તેઓ કેસ લડી ચૂક્યા છે, જેમાં ફોર્ડ અને વોક્સવેગન કંપની વિરુદ્ધના કેસોનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ વિમાન દુર્ઘટનાના મૃતકોના પરિવારજનો તથા ઈજાગ્રસ્તોને મદદ કરવા ટાટા સન્સ અને ટાટા ટ્રસ્ટે અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ પાંચસો કરોડના કલ્યાણ ટ્રસ્ટનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ટ્રસ્ટનું નામ A I one seventy one Memorial and Welfare Trust રાખવામાં આવ્યું છે અને તે મુંબઈમાં નોંધાવવામાં આવ્યો છે. ટાટા સન્સ અને ટાટા ટ્રસ્ટ બંને ટ્રસ્ટમાં બસો પચાસ બસો પચાસ કરોડનું યોગદાન આપશે. ફંડમાંથી મૃતકોના પરિવારોને એક કરોડની સહાય આપવામાં આવશે, તેમજ ગંભીર રીતે ઘાયલ થયેલા લોકોની સારવાર કરવામાં આવશે. અકસ્માતમાં નુકસાન પામેલી બીજે મેડિકલ કોલેજ હોસ્ટેલનું સમારકામ અને રિનોવેશન પણ ટ્રસ્ટમાંથી કરવામાં આવશે.